એસએમસી કચેરીમાં સામાન્ય સભા અગાઉ વિરોધ. ટેડી બિયર સાથે લાવ્યા હતા વિરોધ પક્ષ. ડેપ્યુટી મેયરની કરતૂતને લઈને વિરોધ કરવામાં આવ્યો. Surat શહેરમાં એસએમસી કચેરીમાં સામાન્ય સભાનો અભાવ વિરોધ કરવામાં આવ્યો છે. ટેડી બિયર સાથે વિરોધ પક્ષના લોકોએ વિરોધ કર્યો છે. ડેપ્યુટી મેયરની કરતૂતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ટેડી બિયરને ખભે બેસાડી સભાખંડની બહાર વિરોધ કરવામાં આવ્યો છે. એસએમસીના સિક્યોરિટી ગાર્ડ્સે ટેડી બિયરને ખેંચી લીધો હતો, જ્યારે લોકોમાં રોષ ફેલાયો છે.
આજે અમારી સામાન્ય સભાની અંદર અમે તમામ નગરસેવકો સાથે આજે એન્ટ્રી કરતા હતા અને આજે અમારા વિપુલભાઈ સુહાગિયાના ખભા ઉપર ટેડી બિયરનું પૂતળું જે આવે એ એમના ખભા ઉપર લઈને અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે. બે દિવસ પહેલાંની જે ઘટના બની હતી કે જેમાં એકવીસ વર્ષનો યુવાન યુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો આ તંત્ર અને શાસકોની બેદરકારીના કારણે, અને એ સમયે ત્યાં તપાસ માટે અને લોકોની સેવાના નાટક કરવા માટે આવેલા હતા ડેપ્યુટી મેયર, મેયર બધા જ લોકો આવેલા હતા, પરંતુ ડેપ્યુટી મેયરે બે ફૂટ કાદવ કીચડ જે હતો એને ઓળંગવા માટે સબ ફાયર ઓફિસરના ખભે ચડી ગયા હતા વેતાળની જેમ. તો આ કયા પ્રકારની સેવા હતી? તમે કયા પ્રકારના નાટકો કરો છો? આ Surat શહેરની જનતા એવું ઈચ્છે છે કે તમે સેવા કરો, સેવા તમે જે બતાવો છો, બોલો છો એ પ્રમાણેની સેવા કરો. એક બાજુ Surat શહેરના લોકો ખાડીના ગંદા પાણીની અંદર લોકો જીવતા હતા, અઠવાડિયું અઠવાડિયું એમાં જીવા છે, ખાડીપુરની અંદર બાળકોના મૃત્યુ થાય છે, અને બીજી બાજુ આ પ્રતિનિધિઓને, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓને પોતાના કપડાને ચપ્પલ નહીં પડી છે. તો આ પ્રતિનિધિત્વ ન કહેવાય ને. તમારા નાટક કરો તો બહાર કરો, આ લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો.
ફાયર અધિકારીનું કહેવું છે કે પગમાં વાગ્યું હતું ને એવું કંઈ.
જો પગમાં વાગ્યું જ હતું ને ઇન્ફેક્શન હતું તો ખરેખર એમને આરામ કરવો જોઈએ, ત્યાં વચ્ચે આવવાની શું જરૂર હતી? ઇન્ફેક્શન તો બીજાને લાગી શકે છે, અને જે પ્રમાણે એમનું બતાવે છે, શૂઝ પહેરેલા, સોક્સ પહેરેલા, બધું પહેરેલું છે, તો એમાં કોઈ ઇન્ફેક્શન હતું ને? તો ખોટા નાટકો હતા ને લૂલો બચાવ હતો.
Arvind Rathod, GTV news, Surat.